deesa કોલેજમાં વિશ્વ ઉદ્યોગ સાહસિકતા દિવસની ઉજવણી. સરદાર પટેલ એજ્યુકેશન ફાઉન્ડેશન સંચાલિત D M P Arts and Commerce College ડીસામાં ઉચ્ચ શિક્ષણ કમિશનરની કચેરીના પત્રનુસાર એકવીસ ઓગસ્ટ બે હજાર પચીસને સમગ્ર ભારતમાં વિશ્વ ઉદ્યોગ સાહસિકતા દિવસ ઉજવવાનું આયોજન કરવામાં આવેલ છે. આ કાર્યક્રમ ઉદ્યોગ સાહસિકતા સેલ, ઇનોવેશન ક્લબ, એસએસઆઈપી તેમજ રાષ્ટ્રીય સેવા યોજનાના સંયુક્ત ઉપક્રમે ઉદ્યોગ સાહસિકતા વ્યાખ્યા કાર્યક્રમનું આયોજન કરેલ હતું. આ કાર્યક્રમની શરૂઆતમાં એનએસએસ સ્વયંસેવક કુમારી શિવાની અને હેતલે સુંદર પ્રાર્થના રજૂ કરી હતી. ત્યારબાદ કોલેજના આચાર્ય ડોક્ટર આરતીબેન પટેલે શાબ્દિક સ્વાગત સાથે આજના દિવસે શુભેચ્છાઓ પાઠવી હતી. ત્યારબાદ સરકારના પ્રતિનિધિ તરીકે બનાસકાંઠા જિલ્લા ઉદ્યોગ સાહસિકતા વિકાસ સેલ કોઓર્ડિનેટર લક્ષ્મણભાઈ પરમારે ઉદ્યોગ વિશે સચોટ માહિતી સાથે વ્યક્તિગત વિકાસ તેમજ સરકારી યોજના સમજાવી હતી. આ કાર્યક્રમમાં જેઓ આજે સફળ ઉદ્યોગ સાહસિક છે એવા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ આજના મુખ્ય મહેમાન પાર્થ ઠક્કર, ચિરાગ ખત્રી અને આશિક માળીએ પોતાની સફળતા અને નિષ્ફળતાની ગાથા વર્ણવી હતી, તેમજ નિષ્ફળતામાં તણાવ અનુભવ્યા વગર આગળ વધવાની વિદ્યાર્થીઓને પ્રેરણા આપી હતી. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓના મૂંઝવતા ઉદ્યોગ સંબંધિત પ્રશ્નોના ઉકેલ પણ આવ્યા હતા. આ કાર્યક્રમનું સંચાલન એનએસએસ ડોક્ટર મિત્તલ વેકરિયાએ કર્યું હતું. આભાર વિધિ પ્રોફેસર દિવ્યાજી પિલ્લઈએ કર્યું હતું, તેમજ ડોક્ટર વિશ્વાસ પ્રજાપતિએ સુંદર ફોટોગ્રાફી કરી હતી. પ્રોફેસર હરેશભાઈ ત્રિવેદી, પ્રોફેસર કમલેશભાઈ પટેલ, પ્રોફેસર પ્રીતુબેન વસાવા, પ્રોફેસર નવનીત રાણા, પ્રોફેસર ધમદીપ ગાયકવાડ, પ્રોફેસર ફોરમબેન આઝાદ અને પ્રોફેસર હિનાબેન ઠક્કર તેમજ કમિટીના સભ્યો સાથે એનએસએસ સ્વયંસેવકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ ભરત સોલંકી, સબંધ ભારત ન્યૂઝ, deesa.